તો જય શ્રી રામ ને જય માતાજી બધાને. તો હાલો એક બ્લોગ શૂટ કરતો આવું. તો હાલો તમને બધાને આગળ બતાવું કઈ બાજુ જાઓ એમ. હાલો બ્લોગમાં કન્ટિન્યુ. તમને ચાર પાંચ દેખા મંદિરે દર્શન બધાને કરાવું, નિરાતે બધા દર્શન કરજો. હાલો ચલો કન્ટિન્યુ. પછી અમારા ભાણવડનો બગીચો તમને બધાને બતાવું, જોઈ હાલો. ફાઇનલી ગાઈસ મંદિરે આવી ગયો, તો મંદિરનું નામ બતાવું. હાલો, આ મંદિરનું નામ છે. ફાઇનલી ગાઈસ મંદિરે પહોંચી ગયો, તો હાલો બધાને અંદર જઈને દર્શન કરાવું. હાલો ગાઈસ તમને બધાને દર્શન કરાવો, લઈ જાઓ. હાલો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ બીજા મંદિર બતાવો. હાલો, આ છે ખોડિયાર માતાજી. અમારા ભાણવડમાં દૂધેશ્વર મહાદેવનું મંદિર છે, એની બાજુમાં જ છે. આ છે સાંઈ બાબા, તમે તો જોયા નહીં હોય. બધા નિરાતે બધા દર્શન કરજો. હાલો આગળ બતાવું તમને. ગાઈસ તમને દર્શન કરાવે, મેં દર્શન કર્યા. મેં તો હાલો જરીક બગીચે જતા આવીએ, ભાઈબંધો ભાઈબંધો કોણ મળે. મેં તો હાલો, તો ચલો બધાને બતાવું. ફાઇનલી ગાઈસ તમે બધા દર્શન કર્યા જ છે. આજ તો આપણે કેટલા મંદિરે દર્શન કરવા ગયા હતા બધા કોમેન્ટમાં લખજો. મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામની કોમેન્ટ કરજો. જય શ્રી રામ, જય માતાજી બધાને.